ડિંડોલીમાં ચોકલેટની લાલચ આપી બે બાળકોને રેલવે પટરી પર લઈ જઈ નરાધમે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કર્યું હતું. પોલીસે ગણતરીના સમયમાં આરોપીને પકડી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ ડિંડોલીમાં રહેતા વ્યક્તિ કે જેઓ મૂળ નંદરબારના વતની છે, ડ્રાઇવિંગ કામ કરતા દિનેશભાઈને સંતાનમાં બે દીકરા છે. ગત તારીખ પચીસ મે સાંજે તેમનો દસ વર્ષીય દીકરો તેમની પાસે આવ્યો હતો. બંને બાળકોને ચોકલેટ ખવડાવવાની લાલચ આપી ફોસલાવી ચેતનનગરમાં મહાદેવ મંદિર પાસે રેલવે પટરી પર લઈ ગયો હતો. બાળકો સાથે વિકૃત હરકત કર્યા બાદ કોઈને પણ કહેશો તો ચાકુથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. બીજી વખત પણ મારી પાસે આવી હરકતો કરશો તો પૈસા આપીશ એવું પણ કહ્યું હતું. પુત્રની વાત સાંભળી પિતા સમસમી ઉઠ્યા હતા અને સમગ્ર મામલો ડિંડોલી પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય અને પોક્સો એક ગુનો નોંધી નરાધમની શોધખોળ આદરી હતી. પોલીસે સીસીટીવી ચેક કરતા આરોપી ઓળખાઈ ગયો હતો. ડિંડોલી પોલીસે સુનિલ ઉર્ફે લોખંડિયા ગુલાબ ખરેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.